મિત્રો, દ્રશ્યો છે રાજકોટના સરદારથી સામે આવી રહ્યા છે. વાવણી લાયક વરસાદ અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે રાજકોટના. ત્યારે રાજકોટના સરદારમાં પણ દોઢ ઇંચ જેટલો જોરદાર વરસાદ જોવા મળ્યો છે. પવન સાથે ઝંઝાવાતી બેટિંગ કરતા મેઘરાજા નજરે પડી રહ્યા છે. તો આજે રાજકોટના સરદાર સહિત રાજકોટના અનેક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલના સમાચાર સામે આવી રહ્યા છે. તો આ સાથે સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે, જ્યારે ચોટીલા આજુબાજુનો વિસ્તાર તેમજ દક્ષિણ ગુજરાતના જે બોર્ડર કાંઠાના વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ આજે જોવા મળ્યો છે. ત્યારે અત્યારે તમે જે પવન સાથે વરસાદના દ્રશ્યો છે તે જોઈ રહ્યા છો તે રાજકોટ જિલ્લાના સરદાર ગામના છે, જ્યાં પવન સાથે મેઘરાજાએ રીતસરની ધબધબાટી બોલાવી હતી અને ખેડૂતો ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા, કારણ કે લાંબા સમય બાદ ઉકળાટ બાદ ગરમીમાં જે વરસાદનું આગમન થયું હતું તેને કારણે ગરમીમાંથી પણ રાહત મળી હતી અને અનેક ગ્રામ્ય વિસ્તારો એવા છે જ્યાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળ્યો હતો. તો સુકનવંતી મેઘ સવારી સૌરાષ્ટ્રના ભાગોમાં સતત ચાર દિવસથી જોવા મળી રહી.